નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 2 SEPTEMBER 2025ને મંગળવારનું રાશિફળ. આજે મીન રાશિમાં ચંદ્રનો સંચાર, જાણો કઈ રાશિઓને મળશે આજે લાભ અને બિઝનેસમાં સફળતા. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે 2 સપ્ટેમ્બરના રોજ ચંદ્રનો સંચાર કુંભ ઉપરાંત મીન રાશિમાં થશે, જ્યારે પૂર્વ ભાદ્રપદ નક્ષત્રનો પ્રભાવ રહેશે. જાણો મેષથી લઈ મીન રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. આજનું રાશિફળ જ્યોતિષીય ગણના અનુસાર મેષ રાશિના જાતકો માટે ખર્ચાળ સાબિત થશે, જ્યારે તુલા રાશિના જાતકોને લાભ મળશે. આજે ચંદ્ર મીન રાશિમાં ગોચર કરશે. જાણો મેષથી લઈ મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે મેષ રાશિના જાતકોએ સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવું પડશે અને બહારની કોઈ પણ વસ્તુનું સેવન ટાળો, નહીં તો સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે. નોકરિયાત વર્ગને શત્રુ પરેશાન કરી શકે છે, તેથી સચેત રહીને તમારું કામ કરો. સાંજના સમયે પરિવાર અને નાના બાળકો સાથે સમય વિતાવો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ગાયને ગોળ ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે સવારથી જ કોઈ શુભ સમાચાર મળવાથી તમારું મન પ્રસન્ન રહેશે. જો કોઈ વાણી કે વર્તનથી ખરાબ વ્યવહાર કરે છે તો તેની અવગણના કરો. બિઝનેસ સાથે સંકળાયેલા જાતકોના લાભમાં થોડી અડચણો આવી શકે છે, પરંતુ મિત્રોનો સહયોગ મળવાથી સમસ્યાનો ઉકેલ પણ આવી જશે. બિઝનેસમાં કોઈ બદલાવનું વિચારી રહ્યા હોવ તો અનુભવી વ્યક્તિની સલાહ લો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ.
આજે તમારા મહત્વપૂર્ણ કાર્યને ટાળવાની કે હળવાશમાં લેવાની ભૂલ ના કરો, નહીં તો ભારે નુકસાન થઈ શકે છે. જો આસપાસમાં કોઈની સાથે વિવાદ થાય છે તો તેનાથી દૂર રહો. સાંજનો સમય પરિવારના સભ્યો સાથે કોઈ માંગલિક કાર્યક્રમમાં પસાર થશે. આજે બીજાની મદદ કરવાથી તમને ફાયદો મળશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે જીવનસાથી સાથે કોઈ તણાવ ચાલી રહ્યો હોય તો પરિવારના સભ્યોની મદદથી ઉકેલાઈ જશે અને જીવનસાથી સાથે ક્યાંક ફરવા જઈ શકો છો. તમે ભાગીદારીમાં કોઈ વેપાર કર્યો છે તો તેને ભાગ્યના ભરોસે ના છોડો અને મહેનત કરો. સાંજના સમયે મિત્રની મદદ માટે પૈસાની જોગવાઈ કરવી પડશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુ અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે તમે દરેક કામ મહેનત અને ઈમાનદારીથી કરશો તો તેનો લાભ તમને ચોક્કસથી મળશે. કોઈ નવું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેને થોડો સમય માટે ટાળી દો. આજે પરિવારના સભ્યો સાથે થોડો સમય પસાર કરશો. તણાવ કે વિવાદથી બચવાની કોશિશ કરો. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે ચારે તરફનું વાતાવરણ સુખદ રહેશે. જીવનની દિશા નવો વળાંક લેશે. જો કોઈના પાસેથી પૈસા ઉધાર લેવાનું વિચારી રહ્યા હોવ તો પૈસા ઉધાર લેવાનું વિચારી રહ્યા હોવ તો સરળતાથી મળી જશે. આજે વિદેશમાં રહેતા કોઈ સંબંધિત તરફથી સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે સંપત્તિનો સોદો કરવાનું વિચારી રહ્યા હોવ તો ચલ અચલ પાસાને સ્વતંત્ર રીતે તપાસ કરો.
આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે સાંજના સમયે તમને કોઈ મહત્વપૂર્ણ સૂચના મળી શકે છે, જે તમને થોડા વિચલિત કરી શકે છે. મિત્રોના સહયોગથી અટકેલા કાર્ય પૂરા થશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. આજે સંતાન પક્ષે કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ખોવાયેલી ચીજ મળવાથી રાહત રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે નવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરી શકો છો, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે અને તમે અત્યંત વ્યસ્ત રહેશો. પરંતુ આ દરમિયાન પરિવાર માટે સમય કાઢવાનું ના ભૂલો. જીવનસાથી સાથે કોઈ તણાવ હોય તો તેને દૂર કરવાની કોશિશ કરો. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. રાજનીતિની દિશામાં કામ કરતા લોકોને આજે સફળતા મળશે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં સંપૂર્ણ ધ્યાન આપશે. બાળકો માટે ધન ખર્ચ થઈ શકે છે. તમને જીવનસાથીનો દરેક કાર્યમાં સહયોગ અને સાનિધ્ય મળશે. કોઈ અનુભવી વ્યક્તિ તરફથી લાભ મળશે. સાંજના સમયે લાંબા સમયથી અટકેલું કોઈ કામ પૂર્ણ કરવાના પ્રયત્નો કરશો. આજે ભાગ્ય 89% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને વસ્ત્ર અને ભોજન દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. જો ઘરમાં કોઈ નાના મોટા ઘરેલું વિવાદ ચાલી રહ્યા હોય તો તેનાથી થોડા તમે પરેશાન રહેશો.
પરિવારના સભ્યોને આજે કોઈ કારણોસર ચિંતા રહી શકે છે. પરિવારમાં કોઈ સભ્યની તબિયત ખરાબ રહેવાના કારણે ભાગદોડ થઈ શકે છે અને તેના પર ધન ખર્ચ પણ થશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. કૃષ્ણ ભગવાનને માખણ મિશ્રીનો ભોગ લગાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. રોજગારની દિશામાં કામ કરી રહેલા લોકોને ઉત્તમ સફળતા મળશે. લાંબા સમયથી અટકેલો લાભ પ્રાપ્ત થવાથી તમે પ્રસન્ન રહેશો. વિદ્યાર્થીઓને પરીક્ષામાં આવતી મુશ્કેલીઓને દૂર કરવા માટે વધુ મહેનત કરવી પડશે. આજે તમને કોઈ નવી સંપત્તિ મળી શકે છે, જેના કારણે તમે પરિવારના સભ્યો માટે નાની પાર્ટીનું આયોજન કરી શકો છો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. જો તમે વ્યવસાયમાં રોકાણનું વિચારી રહ્યા હોવ તો તેમાં સફળતા મળશે. આજે મિત્રો સાથે બહાર ફરવા જઈ શકો છો. સરકારી નોકરીમાં તમારા સહકર્મીઓ કામમાં મદદ કરશે. જો માતાને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા છે તો તકલીફમાં વધારો થઈ શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને ભગવાન શંકરને તાંબાના લોટામાં જળ અર્પણ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે.